બે હજાર વીસના મોડલનું થ્રેસર માત્ર ને માત્ર એક લાખ પંચ્યાસી હજારમાં વેચવાનું છે. તેમાં પણ માવજીભાઈ કિંમત ઓછી કરી દેશે. તો આવું થ્રેસર તમને પાછું મળશે નહીં. કિસાન કંપનીનું એકદમ સારું થ્રેસર. વહેલી તકે તમે માવજીભાઈનો કોન્ટેક કરો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર. ટોટલ માહિતી થ્રેસરની વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. કિસાન કંપનીનું આ થ્રેસર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ચલાવેલું, ટોટલ જવાબદારી સાથે માવજીભાઈને વેચવાનું છે. બે હજાર અને વીસના મોડલનું થ્રેસર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિક માવજીભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો માવજીભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે માવજીભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર એક લાખ પંચ્યાસી હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. અને જે થ્રેસરની સાથે જારીને સારણા આવે છે તે પણ આપી દેવાના છે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને મોખાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો માવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. માવજીભાઈના નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.